નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. આપણે જાણીએ છીએ કે જે માવઠું આવ્યું હતું તેનાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો અને ઘણા લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી કે ભાજપ સરકારે જે સર્વે હાથ ધર્યો છે એ સર્વે પછી એમનો નિર્ણય શું આવે છે અને એ નિર્ણયમાં આપણે અગત્યનો જે નિર્ણય ગણી શકીએ એ છે રાહત પેકેજ. એવું કહેવાય છે કે ઇતિહાસમાં પહેલી વખત આવડું જે રાહત પેકેજ જે ખેડૂતો માટે બહાર પાડવામાં આવ્યું છે અને માત્ર ભાજપ નહીં, વિપક્ષ પણ અત્યારે મેદાને હતું, લડી લેવાના મૂડમાં હતું ને અત્યારે પણ રાહત પેકેજ હોય, ખેડૂતોનો મુદ્દો હોય, ખેતીનો મુદ્દો હોય, આ દરેક મુદ્દામાં વિપક્ષ અત્યારે પણ આકરા પાણીએ દેખાઈ રહ્યું છે. પણ અગત્યની વાત એ છે કે ટેકાના ભાવે જે ખરીદી કરવાની વાત છે તેની શરૂઆત હવે કરવામાં આવી છે. રાજકોટ શહેરથી માંડીને સમગ્ર ગુજરાતમાં ટેકાના ભાવે ખરીદી જે સરકાર દ્વારા કરવાની છે તેની શરૂઆત આજથી 9 નવેમ્બરથી કરવામાં આવી છે. મગ, મગફળી, અડદ અને સોયાબીન વગેરેની ટેકાના ભાવે ખરીદી છે તેની શરૂઆત કરવામાં આવી છે. ખાસ તો ખેડૂતોને આર્થિક સંરક્ષણ મળી રહે, પોષણક્ષમ ભાવ મળી રહે તેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આ વિષય પર ખેડૂતોનું શું કહેવું છે, ચેરમેનનું શું કહેવું છે તેના પર નજર કરીએ.
સમગ્ર ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા આજથી આખા રાજ્યમાં અલગ અલગ જગ્યાએ ટેકાની ખરીદીમાં મગફળીની ખરીદી ચાલુ થઈ ગઈ છે. એવી જ રીતે રાજકોટ જિલ્લામાં 30 જગ્યાએ અલગ અલગ કેન્દ્રો ચાલુ કરવામાં આવ્યા છે. રાજકોટ એપીએમસી નીચે આવતા ત્રણ તાલુકા પડધરી, લોધિકા અને રાજકોટ, એના 8 કેન્દ્રો ચાલુ કરવામાં આવ્યા છે. પડધરીના ખેડૂતોને રાજકોટ જૂના યાર્ડ ખાતે આવવું ન પડે એના માટેથી એમના ભાડાની બચત થાય એ હેતુથી પડધરી ખાતે 3 કેન્દ્રો ચાલુ કરવામાં આવ્યા છે. એવી જ રીતે લોધિકા તાલુકાના ખેડૂતોને ખોટા ભાડા ચૂકવવા ન પડે એ હેતુથી લોધિકા ખાતે 2 કેન્દ્ર આપવામાં આવ્યા છે અને રાજકોટ તાલુકાના ખેડૂતોને ખોટા ભાડા પણ ન ચડે એના હેતુથી જૂના યાર્ડ ખાતે 3 કેન્દ્રો ચાલુ કરવામાં આવ્યા છે.
કુલ કેટલી મગફળીની ખરીદી કરવાની અને શું ભાવ?
એક ખેડૂત દીઠ 125 મણ યાને 2500 કિલો મગફળી લેવામાં આવશે અને 1452 લેખે 20 કિલોનો ભાવ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે.
વ્યવસ્થાઓ કઈ પ્રકારે રાખી?
આજે શરૂઆતનો દિવસ હોય એટલે લિમિટેડ ખેડૂતોને મેસેજ કરીને એને બોલાવવામાં આવેલ છે અને એમની ટેકાની ખરીદી ચાલુ થઈ ગઈ છે. આવતીકાલથી રેગ્યુલર રોજે રોજ વધુમાં ખેડૂતોને બોલાવી અને એમની ખરીદી થઈ જાય એવી વ્યવસ્થા ગોઠવેલ છે.
ખાસ કરીને પલળેલી કે એવી કોઈ ખેડૂતો લઈ આવે તો એના માટે શું માર્ગદર્શન?
સૌપ્રથમ કમોસમી વરસાદને કારણે સમગ્ર ગુજરાતમાં જે છેલ્લા 15 દિવસમાં વરસાદ થયો અને નુકસાની ગઈ, એમાં જે મગફળી બગડેલી છે એમને ભેજનું પ્રમાણ થોડુંક વધુ હોય તો એને સુકવણી કરી અને એમને લેવામાં આવે તો આવો કોઈ પ્રશ્ન નહીં થાય. જ્યારે રાજકોટ જિલ્લામાં નુકસાનીનું પ્રમાણ ઓછું હોય વરસાદનું, જેથી કોઈ અહીંયા રાજકોટ જિલ્લામાં મને નથી લાગતું કોઈ પ્રશ્ન આવો બને.
કમોસમી વરસાદ થયો છે એટલે ક્વોલિટીમાં ક્યાંક ને ક્યાંક ફેરફાર થવાનો છે.
ક્વોલિટીમાં મગફળીનું ફળ હોય એ થોડુંક કાળું પડી જાય, પણ દાણાને બહુ નુકસાની ન ગઈ હોય અને ભેજ એમની સુકવણી કરવામાં આવે તો ભેજનું પ્રમાણ નહીવત થઈ જાય.
એમનો કોઈ બાંધછોડ કે એવું કંઈ?
એટલે રાજકોટમાં કોઈ આવો પ્રશ્ન 99% નહીં બને.
શું નામ છે કાકા આપનું?
શું નામ દાદા?
હવે પ્રભાતભાઈ,
બરાબર, ક્યાં ગામથી આવ્યા છો તમે?
અમે બાળ પરથી આવ્યા છે,
અને ખાસ મગફળી લઈને આવ્યા છો
મગફળી લઈને આવ્યા છે. ને એવું હતું કે પહેલાં 70 મણનું હતું, પણ હવા હવા મણ કર્યું એટલે ખેડૂત માટે સારું કહેવાય. હું પહેલાં નકર 70 મણનું ને વાત થતી હતી, પણ હવા હવા મણનું કર્યું એટલે સારું ખેડૂતને.
અને ખાસ 1453 જેવો જો ભાવ આપવામાં આવ્યો છે.
હે
1453 જેવો મણનો ભાવ આપવામાં
હા, 1456 જો. હા
આવ્યો. ખેડૂતોને એનાથી યોગ્ય, ખેડૂતો માટે યોગ્ય ભાવ છે
હા, હજી ભાવ સંતોષ કહેવાય ને. ઓલો તો અહીંયા 900 950 આવે, એક 850 આવે, એ કરતાં સારું કહેવાય.
અને ખાસ પ્રક્રિયા કઈ પ્રકારની છે, વ્યવસ્થાઓ કઈ પ્રકારની?
વ્યવસ્થા બહુ સારી છે, વ્યવસ્થા બહુ સારી. સાહેબ અહીંયા હતા પાસે બધી વ્યવસ્થા સારી, આઈને ઊભા છે. બીજા આટો મારીને વહી જાય, એને શું હાલો કરી દેવાની વ્યવસ્થા સારી.
હવે બીજી કમોસમી વરસાદ પડ્યો છે, ભેજવાળી મગફળીને એવો પ્રશ્ન થવાની શક્યતા ખરી?
હા, એવું તો થાય, પણ હવે આમાં શું છે કે માંડવી બધીને ફૂંકાઈ ગઈ ને નીર ગયા એટલે ભેજ તો હવે આવશે ને. બધા પોપ તો ખાવો પડી જાય વરસાદ માથે વેરવા, એટલે બાકી દાણાને કાંઈ ન, તેલના ટકામાં કાંઈ ન ઘટે. કુસા બગડી ગયા, કુસા ગયા માલને એ ગયા.
એટલે હાલ અત્યારે જે સરકાર દ્વારા ટેકાના ભાવ યોગ્ય છે?
હા, એવો જ કહેવાય ને. લીધે એટલે હારી તો આના કરતા 350 400 રૂપિયા હેડમાં ઓછા આવે. હા, એટલે વધારે આવે.
જગદીશભાઈ.
જગદીશભાઈ, ક્યાંથી આવો છો અને શું?
હું જારિયા મંડળીમાં સર્વિસ કરું છું. જારિયા મંડળીમાંથી જે ખરીદી સરકારે અમને સોંપી છે નાફેડ કંપનીએ, એ અમારે ખરીદી કરી, તોલાઈ વ્યવસ્થિત કરી અને અમારે ગોડાઉન સુધી પહોંચાડવાની જવાબદારી અમારી હોય.
એટલે તમારી નજર સામે બધી તોલા માપ એવું?
હા, અમારી નજર સામે જોઈએ બધું.
પછી આને કઈ રીતના તમે ડિસ્ટ્રીબ્યુશન કરો છો? આ બધી તોલાઈ જાય પછી કઈ રીતના મૂકવાનું હોય, ક્યાં?
જે તોલાઈ ગયા પછી અહીંયા બધા ખાતે જે ખેડૂત લઈને આવ્યા હોય એ બધાના કોઠા વ્યવસ્થિત ગણી સાંજે ટ્રાન્સફોર્મર ભરાવી અને ગોડાઉન સુધી પહોંચાડી દેવાનું હોય. ત્યાં સુધીની અમારી જવાબદારી હોય.
તમારે કેટલા દિવસ આની પાછળ તમારે રોગ આપવાનો છે? કેટલા દિવસ?
જ્યાં સુધી ખેડૂતની મેસેજની અરજીઓ છે જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી આ ચાલુ રાખવાનું. પછી સરકારનો જે આદેશ આવે એ પ્રમાણે હોય.
તમારા કેટલા કર્મચારીઓ આમાં રોકાણા છે?
આ 12 કર્મચારી છે અત્યારે.